મહેસાણામાં એવું કહેવાય છે કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી, એટલે કે ભારતીય જનતા પાર્ટી જ્યાં હોય અને કડીમાં કોઈ બીજો પક્ષ આવે એવું ભારતીય જનતા પાર્ટી બનવા ના દે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય જનતા પાર્ટીની પણ જીત જે છે તે કડીમાં જોવા મળી છે અને જે સૂત્ર ભારતીય જનતા પાર્ટી આપ્યું છે કે ભાજપ એ કડી કડી સાથે સંકળાયેલી, એટલે ભાજપની જીત કડીમાં થઈ છે. ભાજપની જીત થઈ એ પહેલા જ જે મહેસાણાના ભારતીય જનતા પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે ગિરીશભાઈ રાજગોર, મયંક નાયક, હરિભાઈ પટેલે એક એવું નિવેદન આપ્યું હતું કે અભૂતપૂર્વ જે જીત છે એ ભારતીય જનતા પાર્ટીની થવાની છે અને ભારતીય જનતા પાર્ટીની અભૂતપૂર્વ જે જીત છે એ કડીમાં જોવા મળી છે. જે રાજેન્દ્ર ચાવડા છે, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, હવે એ કડી નહીં પરંતુ હવે એ કહેવાય કે ગાંધીનગર જશે ને જે ચૂંટણી છે તેનો જે રંગ છે તે જામ્યો છે અને હવે ક્યાંક ને ક્યાંક ત્યાં પણ જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. અબીલ ગુલાલ સાથે જે જેટલા પણ રાજ્યસભાના સાંસદ છે, લોકસભાના સાંસદ જે હરિભાઈ પટેલ છે, મયંક નાયક છે, ગિરીશ રાજગોર છે, મુકેશભાઈ પટેલ છે, ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને જે ઉમેદવાર છે તેની જીત થઈ છે. જશ્નના માહોલમાં દરેક લોકો ઝૂમી ઉઠ્યા છે. જુઓ સીધા દ્રશ્યો કડીથી.
આ જીત એ કડી સંગઠન અને કડીના મતદારો કડીના મતદારોની જીત છે.
પ્રાથમિકતા.
સાહેબ, ચાલીસ હજાર વોટ સૌથી ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે કડીમાં આટલા બધા વોટ છે. શું કહેશો, એ કેવી રીતના કામ કર્યું ને કેવી રીતના જશ આપશો, કોને આપશો?
બસ, સરકારની જે કાર્ય પદ્ધતિ છે એની લોકોએ સ્વીકારી છે અને એમ જ મતદારોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા છે.
જનતાના કયા કાર્યો અધૂરા છે પૂર્ણ કરશો તમે?
જનતાના જે કોઈ કાર્યો હશે એ હું પૂરેપૂરા પૂરા કરીશ.
કોંગ્રેસના ઉમેદવાર એવા આક્ષેપો કર્યા છે કે પાછળ દિવાલ કાચી કરેલી છે અને કે ઈવીએમમાં ઘપલો કરે છે, શું કહેશો?
એ તો છેલ્લે તો કોંગ્રેસની આ એક માનસિકતા જ છે કે છેલ્લે ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડવાનું.
હા, એ એવા આક્ષેપો કરે છે કે ભાજપ અને ભાજપના જે ભાજપ દ્વારા આ પ્રકારે કંઈક ગડબડ કરવામાં આવી છે.
ના ના, આવી કોઈ ગડબડ હોતી જ નથી. એ આક્ષેપો બિલકુલ ખોટા છે, પાયા વિહોણા છે.
કોંગ્રેસ એવું પણ કે મને જેટલા મત મળે છે એનાથી ડબલ દરેક રાઉન્ડમાં મળે છે ભાજપને.
અને એ તો મતદારોનો પ્રેમ છે ને મારા ઉપર. મતદારોએ જે પ્રેમ વરસાવ્યો એવો ને એવો પ્રેમ અગાઉ પણ વરસાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
કડીના વર્તમાન ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા આપણી જોડે છે, તેમની સાથે વાત કરી.
અને મતદારોએ મતદારોની આ જીત છે, મારી જીત નથી, આ મતદારોની જીત છે. કડીને વિધાનસભાના જે મતદારો છે એની જીત છે.